હવે આગળ વાત કરવી છે અમદાવાદની, જ્યાં બાવળાનું ઢેઢાલ ગામ આખે આખું પાણી પાણી થઈ ચૂક્યું છે. Gujarat ફર્સ્ટની ટીમે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર જઈને રિપોર્ટિંગ કર્યું ત્યારે વરસાદી પાણીમાં ઢેઢાલ ગામ આખું જળમગ્ન જોવા મળ્યું. 5000 ગામની વસ્તી ધરાવતું ઢેઢાલ ગામ આખું પાણી પાણી થઈ ગયું છે. બાવળાના ઢેઢાલ ગામથી Gujarat First રિપોર્ટિંગ કર્યું. વરસાદી પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. વરસાદી પાણી ઓસરતા પણ નથી અને જનજીવન મોટા પાયે પ્રભાવિત થયું છે. લોકોના ઘરોમાં પાણી ફરી વળતા ઘર વખરીને નુકસાન પહોંચ્યું, તો ગામની આંગણવાડી અને ગ્રામ પંચાયતમાં પણ પાણી ભરાઈ ગયા છે. છેલ્લા એક મહિનાથી આંગણવાડી બંધ હાલતમાં છે. પાણી ભરાઈ રહેવાના કારણે આંગણવાડી બંધ છે. ટ્રેક્ટર પર બેસીને ગામની બહાર લોકો અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. ગામમાં જાણે કે પાણીની નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ સાથે જ ગટરના પાણી પણ બેક મારી રહ્યા છે, એટલે લોકોમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ સતાવી રહ્યો છે. વરસાદી પાણીમાં કેમિકલયુક્ત પાણી ભળી રહ્યું છે, ગટરનું પાણી ભળી રહ્યું છે. આ બાબતે સ્થાનિકોએ અનેક વખત લેખિતમાં, મૌખિકમાં પણ રજૂઆત કરી, છતાં તંત્ર જાણી જોઈને આંખ આડા કાન કરતું હોય તેવું લાગે છે. હવે આમાં વરસાદી પાણી ક્યારે ઓસરે છે તેની રાહ જોવામાં આવી રહી છે. જો કે પાણી વચ્ચે જીવના જોખમે લોકો રહેવા પણ મજબૂર બન્યા. દર વર્ષે આ ઢેઢાલ ગામની આવી જ પરિસ્થિતિ સર્જાય છે, છતાં પણ કોઈ જ પગલાં આ બાબતે શા માટે નથી ભરવામાં આવતા એ પણ સવાલ છે.
એક મહિનાથી ભૂલકાઓ સ્કૂલે જઈએ કે નથી, આંગણવાડી એક મહિનાથી ખુલી નથી કે પંચાયત તમે જોઈ શકો તો પંચાયતમાં પણ તલાટી કમ મંત્રી હાજર રહેવું એને બિચારાને એક જીવવું દોયલું પડી રહ્યું છે. અને છતાં પણ અધિકારીઓ કે કોઈ મિનિસ્ટરો કે આ પાણીના પ્રશ્ન માટે કોઈ બોલી શકતા નથી. વારંવાર લેખિતમાં રજૂઆત, મૌખિક રજૂઆત કરવા છતાં આ જાડી ચામડીવાળા અધિકારીઓ કોઈ પણ આ ગામના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સહમત જ નથી. અને વારંવાર રજૂઆત કરવા, દર વર્ષે રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આ પાણીનું આવ્યું નથી. અને આ કેમિકલવાળું પાણી આ મારા ગામજનોને એટલી બધી તકલીફ પડે છે એની કોઈ સીમા નથી. આ કેમિકલવાળા પાણીથી તમે જોઈ શકો ચામડીના એવા એવા રોગો થાય છે એની કોઈ સીમા નથી. હવે આજે મારા ગામમાં કોઈ બીમાર પડ્યું હોય તો એને દવાખાને લઈ જવા માટે ઇમરજન્સી જો એમ્બ્યુલન્સ બોલાવવાની હોય તો ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ નથી આવતી ગામમાં.
અમદાવાદથી 35 કિલોમીટર દૂર આવેલું બાવળાનું ઢેઢાલ ગામ અને ત્યાંના સીધા જ આપને દ્રશ્ય બતાવીશ કે ગામની એન્ટ્રન્સમાં જ હું ઊભી છું અને ત્યાંના આ દ્રશ્યો છે કે કેટલી દયનીય પરિસ્થિતિ છે. વરસાદે વિરામ લીધો એના 24 કલાક બાદ પણ અહીંયા વરસાદી પાણી યથાવત જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે ગટરોના પાણી છે તે પણ બેક મારી રહ્યા છે અને તેના કારણે ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ભણશે ગુજરાત ત્યારે જ આગળ વધશે ગુજરાત, આવું સતત સરકાર દ્વારા કહેવામાં આવતું હોય છે, પરંતુ અહીંના આ દ્રશ્યો છે કે હાલ જે દેશનું જે ભવિષ્ય છે તેમને કેવા પ્રકારે શાળાએ જવાનો વારો આવ્યો છે. અહીંયા વ્હીકલ લઈને બહાર નીકળાય તે પ્રકારની પરિસ્થિતિ નથી અને અહીંયા ઘૂંટણ સમાજે પાણી છે તે પાણી ભરાઈ ચૂક્યા છે અને તેના જ કારણે આ બાળકો છે તેમને ટ્રેક્ટરમાં બેસાડીને શાળાએ લઈ જવામાં આવી રહ્યા છે. આપણી સાથે કેટલાક બાળકો છે, તેમની સાથે વાત કરીશું. બેટા, આપનું નામ?
ભરવાડ માનવ રમેશભાઈ.
કેટલી તકલીફ થાય છે સ્કૂલે જવામાં?
બહુ.
અહીંયા છેલ્લા 7 દિવસથી આમમાં આમ પાણી છે, આનો કાંઈ નિકાલ થતો નથી અને સરકાર કાંઈ કરતી નથી. અહીંયા 7 દિવસથી અહીંયા પાણી છે, ટ્રેક્ટર લઈને જ આ રોડ પર જાય છે, બાકી કાંઈ સાધન ચાલતા નથી.
બાળકોને કેટલી સમસ્યા થઈ રહી છે?
આ બાળકોને ટ્રેક્ટરમાંથી લઈને જવું પડે છે અને બાઇક તો અહીંયા ચાલતા જ નથી. ખાલી ટ્રેક્ટર અને આઈસર જ ચાલે છે, બીજું કાંઈ ચાલતું નથી અહીંયા.
બિલકુલ, એટલે કે હજી ખાસ કરીને વાત કરવામાં આવે તો ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે, કારણ કે વ્હીકલ લઈ જઈ શકાય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા નથી. બેટા, આપનું નામ?
ભરવાડ ક્રિશ. બહુ તકલીફ પડી રહી છે.
એટલે કે 2 કિલોમીટર સ્કૂલે જવા માટે આજે ભૂલકાઓ છે તે ટ્રેક્ટરના સહારે જઈ રહ્યા છે. અહીંયા વ્હીકલ લઈ જઈ શકાય તે માટેની પરિસ્થિતિ નથી અને ગ્રામજનો પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો રોજિંદા જીવનમાં એટલે કે પોતાના કામ માટે આ જે ટ્રેક્ટર છે તે ટ્રેક્ટરના સહારે ગામની બહાર નીકળી રહ્યા છે અને ગામમાં કોઈ જ રીતે ચાલીને જવાય તે પ્રમાણેની પણ પરિસ્થિતિ અહીંયા નથી જોવા મળી રહી, કારણ કે ઘૂંટણ સમા જે પાણી છે તે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગામજનો પણ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. અનેક રજૂઆતો કરી તંત્રને, પરંતુ કોઈ જ પ્રકારનું જે નિવારણ છે તે નથી આવી રહ્યું. કેમેરામેન યોગેશ સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ. ઢેઢાર ગામના સીધા દ્રશ્યો બતાવીશ કે એક બાદ એક જે અહેવાલ સામે આવી રહ્યા છે તે જોઈને ખૂબ જ દયનીય પરિસ્થિતિ લાગી રહી છે. ખાસ કરીને લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, એટલે કે લોકોનું જે ઘર છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. લોકોના જે ઘરની જે ઘર વખરી છે તે પણ પાણીમાં ડૂબી ગઈ છે. હાલ ચારે કોર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. ગટરનું પાણી હોય, વરસાદી પાણી હોય કે કેમિકલનું પાણી હોય, આ ત્રણે ત્રણ પાણીઓ અહીંયા મિક્સ થતા જોવા મળી રહ્યા છે. ઢેઢાર ગામમાં હું ઉપસ્થિત છું અને ત્યાં તમામ જે મંદિરો હોય, આંગણવાડી હોય કે પછી ઘરો હોય તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. આપણી સાથે ગ્રામજનો છે કે જેનું ઘર છે, જેના ઘરની બહાર હું ઉપસ્થિત છું, તેમની સાથે સીધી વાત કરીશું. ભાઈ, આપનું નામ?
ચીનુભાઈ.
ચીનુભાઈ, કેવી પરિસ્થિતિ? ઘર વખરી પણ ડૂબી ગઈ છે.
બધું ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. રસ્તાઓ પર નદી જેવું બેટ થઈ જાય છે. રસ્તાઓ એવા થઈ ગયા કે નદીની જેમ પાણી વહી રહ્યા છે.
બિલકુલ, કેટલું નુકસાન અહીંયા, કેટલા લોકો રહેતા હશે?
લગભગ મારી ખ્યાલથી 300 માણસોનું ટોળું રસાય.
અને આખા ગામમાં કેટલા લોકો રહેતા હશે?
આખા ગામની થઈને વસ્તી 5,000ની છે.
બિલકુલ, એટલે કે 5,000 જેટલા જે લોકો છે તે આવી પરિસ્થિતિમાં જીવવા માટે મજદૂર બન્યા છે. ખાવા પીવાની પણ વાત કરવામાં આવે તો ખાવા પીવાની કેટલી હાલાકી પડી રહી છે?
ખાવા પીવાની તો ઠીક છે, પણ છોકરાઓ નિશાળે જતા કોઈ છોકરા અહીંથી જઈ શકતા નથી સ્કૂલે. રસ્તાઓ અહીંથી બંધ છે, પછી આગળ સ્કૂલે જાય ચેવડી.
બિલકુલથી, એટલે કે શ્રાવણ મહિનાનો પર્વ છે અને શ્રાવણ મહિનામાં સૌથી વધારે ભક્તિ કરવાનું મહત્વ રહેલું હોય છે. મંદિરો પણ પાણીમાં ડૂબી ગયા છે, એટલે કે ભગવાન પણ પાણીમાં ડૂબ્યા છે. શું કહેશો?
મંદિરોમાં કોઈ માણસ અત્યારે પાણીના લીધે થઈને મંદિરોમાં લોકો જતા નથી. તમે સામે જોવો છો, હનુમાન દાદાનું મંદિર આખું ડૂબી ગયેલું દેખાય છે અહીંથી.
બિલકુલ, એટલે કે મહાદેવજીનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે અને ખાસ કરીને બુટ ભવાની માતાજીનું મંદિર છે, પરંતુ આ ત્રણે ત્રણ જે મંદિરો છે તે પણ આ ગામમાં પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. શ્રાવણ માસમાં ખૂબ જ મહિમા રહેલો હોય છે ભગવાનની પૂજા અર્ચના કરવાનો, પરંતુ અહીં પરિસ્થિતિ એટલી ભયાનક છે કે મંદિરો પણ બંધ અવસ્થામાં જોવા મળી રહ્યા છે, એટલે કે ભગવાનના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, લોકોની ઘર વખરી પાણીમાં ડૂબી ગઈ છે, ખાવા પીવાના પણ ફાંફા પડી રહ્યા છે, કારણ કે ઘરની બહાર નીકળાય તે પ્રકારની પરિસ્થિતિ છે નહીં અને ઘરમાં પણ રહી શકે તેવી પરિસ્થિતિ નથી. આવી હાલતમાં ગ્રામજનો કરે તો શું તે મોટો પ્રશ્ન છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ. ઢેઢાર ગામની આંગણવાડીના આ દ્રશ્યો છે હાલ કે આંગણવાડીમાં પણ અડધી આંગણવાડી પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે, એટલે તમે અંદાજો લગાવી શકો છો કે ગામની પરિસ્થિતિ કેટલી દયનીય હોઈ શકે છે. ખાસ કરીને જે નાના નાના ભૂલકાઓ હોય છે તે આ આંગણવાડીમાં થોડું જ્ઞાન માટે પણ આવતા હોય છે અને રમત ગમત માટે પણ આવતા હોય છે. તો તેમના જે રમત ગમતના જે સાધનો છે, ખાસ કરીને લપસણી હોય કે પછી હિંચકા હોય, તે પણ પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આંગણવાડીમાં વરસાદના કારણે તાળા મારેલા જોવા મળી રહ્યા છે. એટલે કે આ આંગણવાડી છે શ્રમ યોજ સંગઠન સમૃદ્ધિ અને ગુજરાત રાજ્ય દ્વારા આ ખાસ કરીને આંગણવાડીઓ બાળકો માટે બનાવવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા ઢેઢાર ગામની જે આંગણવાડી છે તે બંધ અવસ્થામાં જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રોજ આ આંગણવાડીમાં 50 કરતા પણ વધારે જે બાળકો છે તે અહીંયા આવતા હોય છે, જ્ઞાન પણ મેળવતા હોય છે અને ખાસ કરીને રમત ગમત પણ કરતા હોય છે. પરંતુ હાલ આ વરસાદના કારણે આંગણવાડી બંધ જોવા મળી રહ્યા છે, કારણ કે આંગણવાડી વરસાદી પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. ત્યારે હવે કેટલા દિવસે આ આંગણવાડીનું તાળું ખુલશે તે સૌથી મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.
અમદાવાદમાં ઢેઢાલ ગામના દ્રશ્યો આપે જોયા. હવે તમને દેખાડવા છે બાવળા પંથકના દ્રશ્યો, જે અમદાવાદને સ્માર્ટ સિટી કહેવામાં આવે છે. એ સ્માર્ટ સિટીનો જ એક બાવળા વિસ્તાર જ્યાં આખું પાણી પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાત ફર્સ્ટે બાવળાથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું. ધોળકા બાવળા અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. કરોડો રૂપિયાના ખર્ચે આ અંડરપાસ બનાવવામાં આવ્યો અને આખું પાણીમાં ગરકાવ થઈ ગયો હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. હજુ તો 2 વર્ષ પહેલા જ કરોડોના ખર્ચે અંડરપાસ બન્યો હતો અને 2 વર્ષમાં જ અંડરપાસની એવી પરિસ્થિતિ છે કે કદાચ પાણીના નિકાલની વ્યવસ્થા કરવાનું આમાં તંત્ર કે કોન્ટ્રાક્ટર ભૂલી ગયું હશે. અધિકારીઓને એવી ફુરસત પણ નથી કે જઈને તપાસ કરે કે આમાં યોગ્ય વ્યવસ્થા છે કે નથી. અને હવે 2 વર્ષમાં જ કરોડોનો આ અંડરપાસ બંધ કરવો પડે છે ચોમાસામાં, કારણ કે ઠેઠ એન્ડ ટુ એન્ડ પાણી ભરાઈ ચૂક્યા છે.
વરસાદે વિરામ લીધો એના 24 કલાક વીતી ચૂક્યા છે, પરંતુ અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં હજી પણ પાણી યથાવત જોવા મળી રહ્યા છે. ત્યારે બાવળાથી ધોળકા જતો આ અંડરપાસ છે કે જે આખો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. મહત્વનું છે કે ધોળકાથી જોડતો આ અંડરપાસ છે કે અહીંયા રોજના હજારો વાહનો જે છે તે આ અંડરપાસમાંથી પસાર થતા હોય છે, પરંતુ હાલની પરિસ્થિતિ જોઈ શકો છો કે કેવી રીતે આ અંડરપાસ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. એટલે કે હજી સુધી જે વરસાદી પાણી છે તેનો નિકાલ નથી કરવામાં આવી રહ્યો. બાવળા વિસ્તારના આ દ્રશ્યો છે કે અનેક કરોડોના ખર્ચે આ જે અંડરપાસ છે તે તો બનાવવામાં આવ્યો છે, પરંતુ અહીંથી વરસાદી પાણીના નિકાલ કેવી રીતે કરવો તે માટે તંત્ર દ્વારા કોઈ પ્રકારની જે વ્યવસ્થા છે તે નથી ઊભી કરવામાં આવી અને તેના જ કારણે આ જે અંડરપાસ છે તે બંધ કરવાની ફરજ પડી છે અને અંડરપાસ બંધ છે જેના કારણે કેટલા જે લોકો છે તે પણ મુશ્કેલીમાં મુકાયા છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.
અમદાવાદનો એ બાવળા પંથક જે આખે આખું બેટમાં ફેરવાઈ ગયું છે. વરસાદે વિરામ લઈ લીધો છે છતાં પણ પાણી હજુ ઓસર્યા નથી. સોસાયટીમાં કેડસમાં પાણી ભરાઈ ગયા છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડે છે. સોસાયટીની અંદર બહાર આવવાનો જે રસ્તો છે ત્યાં પણ કેડસમાં પાણી ભરાઈ ગયા છે. લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. Gujarat First જ્યારે બાવળા પહોંચ્યું હતું, ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું ત્યારે સ્થાનિકો રોષ પણ વ્યક્ત કર્યો. પાણી ન ઓસરતા સ્થાનિક લોકોએ વિરોધ કર્યો. સ્વાગત સોસાયટી, રત્નદીપ સોસાયટીમાં પાણી જ પાણી જોવા મળ્યું. સોસાયટીના સ્થાનિકોએ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો છે. વરસાદી પાણી સોસાયટીમાં ફરી વળતા પારાવાર નુકસાન સહન કરવાનો વારો આવ્યો. સોસાયટીના લોકોને સ્થાનિક ધારાસભ્ય સામે